સલાબતપુરા વિસ્તારમાં રહેતા યુવાને ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ યુવાનના આપઘાત પાછળ તેની પરિણીત પ્રેમિકા બ્લેકમેલ કરતી હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયો છે. સલાબતપુરા વિસ્તારમાં આવેલા માન દરવાજા હળપતિવાસમાં અઝીઝ લતીફ શેખ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને એક વર્ષનો દીકરો છે. અઝીઝ પહેલા શર્ટ વેચવાનું કામ કરતો હતો. હાલ તે માર્કેટમાં પાર્સલ ઉચકવાની કામગીરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આત્મહત્યા કરનાર અઝીઝના ભાઈ અનીશે જણાવ્યું હતું કે અઝીઝનું લગ્ન પહેલાથી જ એક યુવતી સાથે અફેર હતું. અગિયાર વર્ષ પહેલા અઝીઝ અને તે જેને પ્રેમ કરતો હતો તે યુવતીના બંનેના અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા. અઝીઝ અને તેની પ્રેમિકા ફરી પાંચ વર્ષ પહેલા સંપર્કમાં આવ્યા અને તેમનું અફેર શરૂ થયું. આ અંગે પહેલા તો અઝીઝની પત્નીને જાણ ન હતી, જો કે થોડો સમય પહેલા તેની પત્નીને આ અંગે જાણ થઈ ગઈ. વધુમાં જણાવ્યું કે અઝીઝની પત્નીને જાણ થતાં તેણે કહ્યું કે આ બધું બંધ કરી દો. અઝીઝના તેની પ્રેમિકા અંગે પરિવારજનોએ પણ તમામ પ્રકારે મનાઈ ફરમાવી દીધી હતી. જો કે અઝીઝની પ્રેમિકા અવારનવાર ફોન પર ધમકીઓ આપતી હતી. આ સાથે જ કહેતી હતી કે જો તું મને છોડી દઈશ તો હું આત્મહત્યા કરી લઈશ, જેને લઈને અઝીઝ માનસિક તણાવમાં આવી ગયો અને અઝીઝ ઘરે હાજર હતો ત્યારે તેણે ઘરમાં રૂમમાં પંખાના હુક સાથે દુપટ્ટો બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ અંગે પરિવારને જાણ થતાં સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. અઝીઝના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.
એના અમે ચાર ભાઈ છે ને મમ્મી છે ને એમની વાઈફ ને અમે સાથે રહેતા હતા.
હમ. હમ.
એટલે
એમને કેટલા સંતાનો?
એમની ચોત્રીસ વર્ષનું છે એ રહ્યો.
હમ. અને એમના સંતાન કેટલા છે?
એક જ, એ પણ દસ વર્ષ પછી એના સંતાન થયું એને, લગ્નને થયા પછી પણ.
શું કામકાજ કરે છે?
એ આમ પહેલાં શર્ટ વેચતો હતો લાડી ઉપર, પછી હમણાં એ ધંધો નહીં હતો તો હમણાં રોજગાર પર જતો હતો માર્કેટમાં ફોલ્ડિંગ કરવા માટે.
હમ. અ, શું ઘટના બની અને ક્યારે બની છે?
કાલે એમને કંઈ એનો કંઈ અફેર હતું પહેલાં, એ કંઈ રોજીના કરીને એનું નામ છે.
હમ. હમ.
પહેલાં એ દસ વર્ષથી એનું પણ અફેર છે એની જોડે, પણ મમ્મી ના એની એની જોડે શાદી કરવી ના પાડી લેતી અને એ લોકો પાછા હમણાં પાંચ વર્ષ પછી મળ્યા તો ત્યારથી એ લોકોનો અફેર ચાલે છે.
હમ.
ને હવે આમ એ એની જોડે વાત કરતો હતો તો એની વાઈફને પણ ખબર પડી ગઈ.
હમ. હમ.
એ વાઈફે એને કીધું કે આ તું એને છોડી દે યા પછી મને છોડી દે, તો એ બંનેને ના પાડી કે ના, હું તને તો નહીં છોડીશ અને એને હું કંઈ પણ કરીશ, છોડી દેવાય એ હોય તો થોડીક વાર પછી.
હમ. હમ.
પણ એ એને ધમકી આપતી હતી કે તું મને છોડી દેશે ને તો હું પછી આપઘાત કરી લઈશ એવું કરીને. તો પછી એને પણ એ છોડવા માટે હિચકચાતો હતો.
હમ.
તો પછી એવી રીતે પછી હમણાં સુધી ચાલતો હતો અને કાલે અચાનક એને લાસ્ટ વાત એની જોડે શું થઈ શું નહીં નહીં ખબર, પણ અચાનક એ સુસાઇડ કરી લીધું એ ભાઈએ.
હમ. હવે તમારી શું માંગ છે?
માંગ એ જ છે કે મારા ભાઈને ઇન્સાફ જોઈએ કે એના લીધે મારા ભાઈએ આપઘાત કરી છે.
હવે એમના પરિવારનો કોણ આધાર છે અજીતના?
હવે તો એની વાઈફના પણ મમ્મી પપ્પા નથી, એ એની બડીમાં જોડે રહે છે અને હમણાં તો અમે છે એની જોડે જે છે ને એક નાનો છોકરો છે, હમણાં વર્ષનો છે એનો છોકરો.
હમ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.